હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે ભરતીના નવા નિયમો RR જાહેર થયા છે તેના વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું સામાન્ય વહીવટ વિભાગનો નવો નિર્ણય જે જાહેર થયેલ છે તેમાં કયા કયા ચુકાદાઓ આવ્યા છે. હવે બસો દસ ગુણમાંથી બનશે મેરિટ. આના પહેલાં જે છે એ બસો માર્ક્સ જે છે તેમાંથી મેરિટ છે બનતું હતું. હવે બસો દસ માર્ક્સ કઈ રીતે ગણવામાં આવશે, નેગેટિવ માર્કિંગ કઈ રીતે હશે અને ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ શું છે, આ તમામ માહિતી છે આ વિડીયોમાં મળી જશે. તો અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો. ગુજરાત વર્ગ ત્રણ ભરતી પરીક્ષાના નવા RR. ગુજરાત સરકારે વર્ગ ત્રણની ભરતી પરીક્ષામાં કર્યો મોટો ફેરફાર, માર્ક્સનું નવું માળખું જાહેર, જાણો નવા નિયમો. ગુજરાત ક્લાસ થ્રી એક્ઝામ સામાન્ય વહીવટ વિભાગનો નિર્ણય, હવે બસો દસ ગુણમાંથી બનશે મેરિટ, નેગેટિવ માર્કિંગ અને ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ યથાવત. ડિટેલ્સમાં માહિતી મેળવીએ. ગુજરાત ક્લાસ થ્રી એક્ઝામ ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરતા યુવાનો માટે એક મોટા સમાચાર છે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગે વર્ગ ત્રણની ટેકનિકલ અને નોન ટેકનિકલ ભરતી પરીક્ષાઓના ગુણભારમાં મોટો ફેરફાર કર્યો છે. નવા નિયમો મુજબ હવે પ્રશ્નપત્રના ભાગ એનું મહત્ત્વ વધારી દેવામાં આવ્યું છે, જ્યારે ભાગ બીના ગુણમાં ઘટાડો કરવામાં આવ્યો છે. હવે ઉમેદવારોએ બસો દસ માર્ક્સની ગણતરી મુજબ તૈયારી કરવાની રહેશે. આની પહેલાં છે બસો માર્ક્સનું પેપર આવતું હતું. લાંબા સમયથી વર્ગ ત્રણ ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફારની અટકળો ચાલી રહી હતી, જેના પર હવે સામાન્ય વહીવટ વિભાગે પૂર્ણવિરામ મૂકી દીધું છે. સોળ ડિસેમ્બરના રોજ જાહેર કરાયેલા નવા નોટિફિકેશન મુજબ હવે પછી લેવાનાર તમામ ગૌણ સેવા અને અન્ય વર્ગ ત્રણની પરીક્ષાઓના નવા માળખા મુજબ પરીક્ષા લેવાશે. આ ફેરફારને કારણે લાખો વિદ્યાર્થીઓએ પોતાની અભ્યાસની રણનીતિ બદલવી પડશે. પરીક્ષાના ગુણભારમાં મોટો ઉલટફેર. નવી પરીક્ષા પદ્ધતિ મુજબ પેપરને બે ભાગમાં વહેંચવામાં આવ્યું છે, પરંતુ તેમના ગુણભાર છે એ બદલાઈ ગયા છે. ભાગ એ આ અગાઉ છે એ વિભાગમાં સાઠ માર્ક્સનો હતો, હવે વધારી અને નેવું માર્ક્સ કરવામાં આવ્યા છે. આ વિભાગ સામાન્ય જ્ઞાન અને તાર્કિક ક્ષમતા પર આધારિત હોય છે. એટલે ભરતી બોર્ડે એવું નક્કી કર્યું છે કે પહેલાં છે એ પાર્ટ એ સાઠ માર્ક્સનો હતો, હવે એના માર્ક્સ વધારી અને નેવું માર્ક્સ કરવા કરવામાં આવ્યા છે. જેથી કરી અને ગુજરાત ગવર્મેન્ટ એવું ઈચ્છે છે કે જે વિદ્યાર્થીઓ છે એ કંઈ પણ છે એ ભરતી પરીક્ષાની અંદર જોબ મેળવે તો તેમને છે એ સામાન્ય જ્ઞાન વધારે હોવું જોઈએ અને તાર્કિક ક્ષમતા જે છે તેની વધારે હોવી જોઈએ, એટલે એના ગુણભાર પર વધારે છે એ માર્ક્સ નેવું કરી દીધા છે.
અને પાર્ટ બી છે તે વિષયને લગતો હોય છે, ટેકનિકલ વિભાગનો હોય છે, જેના એકસો પચાસ માર્ક્સ હતા એ ઘટાડી અને એકસો વીસ કરી નાખ્યા છે. એટલે ટોટલ હવે થઈ જશે બસો દસ ગુણની પરીક્ષા. એટલે ભાગ એ પર છે એ ભરતી બોર્ડ છે એ વધારે ભાર મૂકવા માંગે છે, કેમ કે એમાં તાર્કિક ક્ષમતા અને જનરલ નોલેજ પર ડિપેન્ડ્સ હોય છે, તો એ તમને હવે વધારે આવડવું જોઈએ. જો તમે પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તો આ માળખું છે અવશ્ય જોઈ લેજો, તમારે છે એ શેના પર તૈયારી કરવાની છે તમને ખ્યાલ આવે. અહીંયા ડિટેલ્સમાં જોઈએ તો તાર્કિક કસોટી ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ માર્ક્સ રહેશે, ગાણિતિક કસોટીના ત્રીસ માર્ક્સ રહેશે, બંધારણ, વર્તમાન પ્રવાહ, અંગ્રેજી અને ગુજરાતી કોમ્પ્રિહેન્શનના ત્રીસ માર્ક્સ રહેશે. આમ થઈ અને વિભાગ એ છે એના ટોટલ નેવું માર્ક્સ થઈ ગયા છે, જે વધી ગયા છે. અને ભાગ બીના માર્ક્સ ઘટાડી દીધા છે. તમારો જે સંબંધિત વિષય હોય એ અને એની ઉપયોગિતાને લગતા પ્રશ્ન તેમાં પૂછાતા હતા, જેના એકસો વીસ માર્ક્સ છે. આમ ટોટલ થઈ અને બસો દસ માર્ક્સનું પેપર થશે અને ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટનો વિદ્યાર્થીને સમય મળશે. મેરિટ લિસ્ટ અને ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જોઈએ તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે માત્ર કુલ ગુણ લાવવા પૂરતા નથી, ભાગ એ અને બીમાં અલગ અલગ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ પાસ કરવું પડશે. આની પહેલાં એવું હતું કે તમને જો સંબંધિત વિષયનું જ્ઞાન હોય અને એમાં વધારે માર્ક્સ આવી જાય તો તમે પાસ થઈ જતા હતા, અથવા તો કોઈ વિદ્યાર્થી એવું કરે કે વિભાગ એ એનો સારો હોય પરંતુ તમા તમારો જે સબ્જેક્ટ છે એનું સ્પેસિફિક સબ્જેક્ટનું નોલેજ ઓછું હોય, એને ફક્ત જનરલ નોલેજ અને તાર્કિક ક્ષમતામાં માર્ક્સ મેળવીને પાસ થઈ જતો હતો. બટ હવે છે ગુજરાત ગવર્મેન્ટે એવો નિર્ણય લીધો છે કે વિભાગ એ અને બીનું પોતપોતાનું અલગ મહત્ત્વ છે, એટલે બંનેનું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ અલગ હોવું જોઈએ. તો આ રીતે હવેથી મેરિટ છે એ બનશે અને બંને વિભાગની અંદર તમારે ક્વોલિફાય થવું પડશે. જે ઉમેદવારો મેરિટમાં આવશે તેમાંથી કુલ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. અને નેગેટિવ માર્કિંગ સિસ્ટમ જે છે પહેલાં હતી એ જ પ્રમાણે પોઈન્ટ પચીસ માર્ક્સ છે એ નેગેટિવ માર્ક્સ છે, ખોટો પડે તો કપાઈ જશે. એમસીક્યુ પદ્ધતિમાં જો ઉમેદવાર ખોટો જવાબ આપે અથવા એક કરતાં વધુ વિકલ્પ જો તમે ભૂલમાં પસંદ કરો તો પોઈન્ટ પચીસ માર્ક્સ છે એ કપાઈ જશે. એટલે નેગેટિવ માર્કિંગ પહેલાં હતું એ જ પ્રમાણે છે. અને વિકલ્પીનો ઓપ્શન તમને હજી પણ મળશે. જો તમારે છે એ કોઈ પણ વિકલ્પ તમને આવડતો નથી કે વિકલ્પ તમારે પસંદ નથી કરવો તો વિકલ્પ ઈ પર તમે ક્લિક કરી દેશો, વિકલ્પ ઈ છે એમાં રાઉન્ડ કરી દેશો તો તમારું છે નેગેટિવ માર્કિંગ નહીં ગણાય અને પોઈન્ટ પચીસ માર્ક્સ કપાશે નહીં. પરંતુ જો તમે પ્રશ્ન ખાલી છોડી દેશો તો પોઈન્ટ પચીસ માર્ક્સ છે એ કપાશે. એટલે કે જ્યારે તમારો સમય છે એ પૂર્ણ થવાનો હોય ત્યારે તમને કંઈ ન આવડ્યું એને ખાલી છોડી દેશો તો તેના પોઈન્ટ પચીસ માર્ક્સ કપાઈ જશે, પરંતુ જો તમે ઈ કરેલું હશે તો માર્ક્સ નહીં કપાય. વેઇટિંગ લિસ્ટ માટે પણ સરકારના પ્રવર્તમાન અને અનામત બિન અનામત કેટેગરીના નિયમો લાગુ પડશે.
જે કેટેગરીના નિયમો હતા એ જ લાગુ પડશે અને આ નવા ફેરફારો આગામી તમામ ભરતીઓમાં લાગુ થશે, જેથી ઉમેદવારોએ હવેથી જ નવા માળખા મુજબ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. હજી તો આ છે સોળ ડિસેમ્બરે આ રીતે છે એ ગવર્મેન્ટે બહાર પાડેલ છે. હજુ સુધી કોઈ પણ ભરતીમાં આ નિયમો લાગુ નથી પડ્યા, પરંતુ હવે આ નિયમો લાગુ પડી શકે છે. એટલે જો તમે પણ ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય તો અવશ્ય છે આ નવા RR મુજબ તૈયારી કરવી જોઈએ, જેથી તમારે છે મેરિટ છે એ પાર્ટ એ અને બી બંનેને સરખું મહત્ત્વ આપવું જોઈએ અને બંનેમાં ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ તમારે છે એ પાસ કરવાનું રહેશે અને જે પાર્ટ એના માર્ક્સ વધારે છે તો એના પર વધારે ફોકસ કરવાનું રહેશે. તો આ રીતે છે એ તમારે છે એ તૈયારી કરવાની રહેશે. જો તમે પણ છે એ ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય તો તરત જ હવે છે નવા માળખા મુજબ તૈયારી શરૂ કરી દીધો. બધા જ વિદ્યાર્થીઓને ઓલ the best. અને જો તમે છે એ આવી જ માહિતી મેળવવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. Thank you.